કેમ છો આપણી ગુજરાતી યુટ્યુબ ફેમિલી? આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો એના રિલેટેડ છે કે તમે જો આવી ભૂલ કરતા હોય તો ના કરતા, જેના કારણે તમારી ચેનલ ગ્રો કોઈ દિવસ નહીં થાય. તો મિત્રો, તમે પણ તમારી યુટ્યુબ ચેનલને ગ્રો કરવા માંગતા હોય તો આવી મિસ્ટેક ના કરતા. હું જે રીતે તમને ટિપ્સ આપું છું એ રિલેટેડ વર્ક કરશો તો તમારી ચેનલ જલ્દીથી ગ્રો થશે. આવી ભૂલ કરવાનું આજથી જ બંધ કરી દેજો, જે આપણા આ વિડીયોમાં બતાવવાના છે. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો તમારા ભાઈની channel Vishal Thakor digital coach ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો. અમારી ચેનલ ઉપર આવા related, YouTube related, online earning related, Instagram related મજેદાર વિડીયો આવતા રહેશે. તો હવે વાત કરીએ કે શું ભૂલ મિસ્ટેક નથી કરવાની. તો મિત્રો, ઘણા લોકો શું કરે છે, YouTube video upload કરે છે તો ત્યાં થંબનેલ નથી મૂકતા, જેના કારણે શું કે એમનો વિડીયો વાયરલ નથી. તમે કોઈ પણ સોંગ, ગુજરાતી ગીત સાંભળો છો તો ગીત જોવો છો, એનું ટાઇટલ જોવો છો, એનું થંબનેલ જોવો છો. થંબનેલમાં શું લખેલું હોય છે? જે ગીતનું નામ હોય છે એ લખેલું હોય છે, સારી રીતે દેખાય છે, એ કે સિંગર દેખાય છે, ગીતનું નામ સરસ દેખાય છે, જેથી તમે એ વિડીયો ઉપર ક્લિક કરો છો. જો તમારા વિડીયોનું એવું કે તમારો વિડીયો જેમ કે યુટ્યુબ રિલેટેડ છે, મારો વિડીયો તમે થંબનેલ જોઈને ક્લિક કર્યો, તો તમે એવી રીતે વિડીયોમાં થંબનેલ નહીં મૂકો તો તમારા વિડીયો પર કોણ ક્લિક કરશે? કોઈ ક્લિક નહીં કરે તો તમારા વિડીયોમાં વ્યૂ નહીં આવે, વ્યૂ નહીં આવે તો વિડીયો વાયરલ નહીં થાય, વાયરલ નહીં થાય તો ચેનલ ગ્રો નહીં થાય, ગ્રો નહીં થાય તો ચેનલ મોનેટાઈઝ નહીં થાય, મોનેટાઈઝ નહીં થાય તો પૈસા ક્યાંથી આવે? અને પૈસા નહીં આવે તો ભાઈ મહેનત શું કામ કરવી? મિત્રો, એટલા માટે થંબનેલ જરૂરથી કરવું. અને થંબનેલ બનાવતા ના આવડતું હોય તો આપણે આના પહેલાં જ વિડીયો અપલોડ કરીને મૂકીએ છીએ આપણી ચેનલ ઉપર, યુટ્યુબના થંબનેલ કઈ રીતે બનાવવા, તો એ વિડીયો જઈને જોઈ નાખો, બધી જ ખબર પડી જશે. તો હવે વાત કરીએ, ઘણા લોકો ટાઇટલ નથી નાખતા અને ટાઇટલ નાખે તો રમણ ભમણ નાખી દે છે, એવું ના કરવા. જેમ કે ટાઇટલ, હું તમને એક એક્ઝામ્પલ આપું, મારી ચેનલ ઉપર જેમ કે એક વિડીયો છે કે આજે અમારા ગામમાં જોરદાર વરસાદ આવ્યો છે, એના રિલેટેડ મેં બ્લોગ બનાવેલો હતો. તો મારે ગુજરાતી ઓડિયન્સને ટાર્ગેટ કરવાની હતી, એટલે મેં ટાઇટલમાં શું લખ્યું? આજે અમારા ગામમાં જોરદાર વરસાદ પડ્યો એવું લખ્યું, લખી દીધું. પછી સાઈડમાં ટાઇટલમાં લખ્યું ગુજરાતી વિલેજ બ્લોગ્સ, જેનાથી શું થઈ ગયું, ગુજરાતીમાં મેં બતાવ્યું કે મારા વિડીયોમાં શું બતાવવાનું છું, એટલે કે અમારા ગામમાં જોરદાર વરસાદ પડ્યો. અને બીજું ટાઇટલ ગુજરાતી વિલેજ બ્લોગ્સ, એટલે કે હું કયા બ્લોગ બનાવું છું, વિલેજના બ્લોગ્સ બનાવું છું. એટલે મારા ટાઇટલમાં મારા બ્લોગનો ટોપિક અને મારા બ્લોગ્સ એના રિલેટેડ હોય છે એ બે આવી ગયું. એવી રીતે તમારી ચેનલનો જે ટોપિક અને તમારા વિડીયો શેના રિલેટેડ હોય છે એ ટાઇટલમાં લખી દો. જેમ કે તમારો વિડીયો, આજનો વિડીયો છે કે યુટ્યુબમાં આ મિસ્ટેક ના કરતા, તો મેં એ લખી દીધું. અને બીજો YouTube tips in Hindi Gujarati, આ રીતે બે ટેગ લખી દીધા. એમ તમારા વિડીયો રિલેટેડ તમારે ટાઇટલ લખવાના છે. આ રીતે એક કીવર્ડ લખવાનો છે અને એક તમારા વિડીયોમાં શું બતાવવાનો છે એ બે લખી દેવાનું છે. અને લખ્યા બાદ એને તમે કોપી કરીને તમારે એના એ સેમ ટુ સેમ પેસ્ટ કરી દેવાનું છે, યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં પેસ્ટ કરી દેવાનું છે. પછી વિડીયો રિલેટેડ સમજાવવાનું છે. જેમ કે મારા વિડીયોમાં આજે હું તમને સમજાવવાનું છે કે આવી મિસ્ટેક ના કરતા. તો ઘણા લોકો ટાઇટલ સારું મૂકતા નથી કે ટાઇટલ મૂકતા જ નથી અને વિડીયો અપલોડ કરી દે છે, જેથી એમની ચેનલ ગ્રો નથી થતી. તો આ પણ પ્રોબ્લેમ હોય છે. તો મેં તમને જે રીતે સમજાવ્યું એ રીતે ટાઇટલ રાખવાનું છે અને એ ટાઇટલને કોપી કરીને તમારા ડિસ્ક્રિપ્શનમાં પેસ્ટ કરી દેવાનું. પછી તમારા વિડીયો રિલેટેડ ડિસ્ક્રિપ્શનમાં લખી દેવાનું. મેં આજે તમારા વિડીયોમાં શીખવાનું છે, યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતી વખતે આવી ભૂલ ના કરતા, નકર તમારી ચેનલ કોઈ દિવસ ગ્રો નહીં થાય.
મેં લખી દીધું મારા વિડીયો રિલેટેડ. ડિસ્ક્રિપ્શનમાં પણ એના રિલેટેડ હેશટેગ લખી દે: YouTube tips in Gujarati, YouTube help in Gujarati, technical Gujarati, YouTube channel gujarati creator, Gujarati YouTube channel. એના રિલેટેડ હેશટેગ મેં ડિસ્ક્રિપ્શનમાં લખી દીધા. ટેગ લખી દે: YouTube help in Gujarati, technical Gujarati video, Gujarati technique tech video, online earning related video in Gujarati. આવા ટેગ લખી દીધા ડિસ્ક્રિપ્શનમાં. આના રિલેટેડ તમારા જે વિડીયોનો ટોપિક હોય એના રિલેટેડ આવી રીતે સૌથી પહેલાં ટાઇટલ કોપી કરીને ડિસ્ક્રિપ્શનમાં નાખો, વિડીયો રિલેટેડ જે હોય એ લખી દો. પછી તમારે હેશટેગમાં તમારા વિડીયો રિલેટેડ હેશટેગ લખી દો. પછી નીચે ત્રણ ચાર કીવર્ડ લખી દો જે તમારા વિડીયો રિલેટેડ હોય. ડિસ્ક્રિપ્શન આપણી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આવશે ટેગવાળો ઓપ્શન. ટેગવાળા ઓપ્શનમાં તમારે શું કરવાનું છે? તમારે રિલેટેડ જે પણ યુટ્યુબ ચેનલ છે એ યુટ્યુબ ચેનલ ઉપર જાઓ, એનો જે વિડીયો તમને લાગતો હોય કે આ મારા રિલેટેડ છે, એ વિડીયોની લિંક કોપી કરો. કોપી કરીને ગૂગલ ઉપર જાઓ. ગૂગલ ઉપર જઈને rapidtag.io, અહીંયા તમને સ્ક્રીનશોટ દેખાય છે, નામ લખેલું છે, એ વેબસાઇટ ઉપર જઈને તમારે શું કરવાનું છે? આ પેસ્ટ કરી દેવાની છે. લિંક પેસ્ટ કર્યા બાદ તમને એના બધા જ ટેગ, એ વિડીયોના બધા જ ટેગ તમને જોવા મળશે. એ વિડીયોમાં જે એને ટેગ વાપર્યા છે જોવા મળશે. એમાંથી જે તમને સારા ટેગ લાગતા હોય કે આ ટેગ ચાલેવા છે, મારા વિડીયો રિલેટેડ છે, એને કોપી કરીને તમારા યુટ્યુબ સ્ટુડિયોમાં જઈને ટેગવાળા ઓપ્શનમાં પેસ્ટ કરી દો. આવી રીતે સારા સારા બે ત્રણ યુટ્યુબ ચેનલના વિડીયો લઈને, જે તમારા કોમ્પિટિશનવાળા હોય કે તમારા રિલેટેડ ચેનલ હોય, એની બે ત્રણ ચેનલના વિડીયો લઈને, અલગ અલગ લઈને એમાંથી સારા સારા ટેગ કોપી કરીને તમારા ટેગવાળા ઓપ્શનમાં નાખી દો. જેનાથી શું થશે કે એના વિડીયો કોઈ જોશે તો એના સજેશનમાં તમારો વિડીયો આવશે અને તમારો વિડીયો આવશે તો એનો વિડીયો ગ્રો થશે, એમ તમારો વિડીયો એના કારણે વાયરલ થશે. તો મિત્રો, આ રીતે વર્ક કરવું પડશે. ઘણા લોકો ટેગ પણ નથી નાખતા. તો મિત્રો, ટેગ નાખવા જરૂરી છે, ડિસ્ક્રિપ્શન લખવું જરૂરી છે, ટાઇટલ સારું લખવું જરૂરી છે, થંબનેલ મૂકવું જરૂરી છે. તો લોકો આવી મિસ્ટેક કરે છે કે થંબનેલ નથી મૂકતા, ટાઇટલ નથી લખતા, ડિસ્ક્રિપ્શનમાં કંઈ લખતા નથી, ટેગ નથી લખતા, આ બધું નથી લખતા, એટલે તમારા વિડીયો વાયરલ નથી થતા, ગ્રો નથી થતા. જો તમે આજથી આ ભૂલ કરવાનું બંધ કરી દેશો અને મેં તમને સમજાવ્યું એ રીતે વર્ક કરશો તો તમારી ચેનલ પર જલ્દીથી ગ્રો થશે. તો ટાઇટલ, ટેગ, ડિસ્ક્રિપ્શન કઈ રીતે યુટ્યુબ સ્ટુડિયોમાં જઈને એડિટ કરીને લખવું એના વિશે જાણવું હોય તો કમેન્ટ કરજો, એના ઉપર ફૂલ ડિટેલમાં વિડીયો લઈને આવી જઈશું. તો આ વિડીયોમાં આટલું. મળીએ એક નવા વિડીયો સાથે. કેવો લાગ્યો વિડીયો? સારો લાગ્યો હોય તો શેર કરજો. જય માતાજી, જય હિન્દ.